બેંગલુરુની એક અદાલતે ગુરુવારે 13 જૂને કર્ણાટકના પૂર્વ મુખ્યમંત્રી બીએસ યેદિયુરપ્પા વિરુદ્ધ POCSO કેસમાં બિનજામીનપાત્ર ધરપકડ વોરંટ જાહેર કર્યું છે. પૂર્વ મુખ્યમંત્રી સામે સગીર છોકરીની છેડતી કરવા બદલ એફઆઈઆર નોંધવામાં આવી હતી. મામલો 2 ફેબ્રુઆરીનો બેંગલુરુનો છે. સગીરની માતાની ફરિયાદના આધારે બેંગલુરુના સદાશિવનગર પોલીસ સ્ટેશનમાં યેદિયુરપ્પા વિરુદ્ધ POCSO અને 354A હેઠળ કેસ નોંધવામાં આવ્યો હતો. એફઆઈઆર નોંધાવનારા પીડિતાની માતાનું 26 મેના રોજ અવસાન થયું હતું. તે ફેફસાના કેન્સરની દર્દી હતી. જો કે કર્ણાટક ડીઆઈજીએ આ કેસ સીઆઈડીને સોંપી દીધો હતો, જે બાદ યેદિયુરપ્પાએ આ કેસમાં કર્ણાટક હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી દાખલ કરી છે કે જેની સુનાવણી આજે થશે. બુધવારે સીઆઈડીએ તેમને હાજર થવા માટે સમન્સ મોકલાતા જેના જવાબમાં તેમના વકીલે એક સપ્તાહનો સમય માંગ્યો છે. તેમણે હાલ તેઓ દિલ્હીમાં હોવાથી 17 જૂને પૂછપરછમાં જોડાશે તેમ કહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.